સુરતના કતારગામમાં બસ અકસ્માત બાદ તંત્ર એક્શનમાં જોવા મળ્યું છે. સુરતના ડેપ્યુટી કમિશનર પાસેથી સિટી લિંકનો ચાર્જ છીનવી લેવાયો છે. સુરત મહાનગરપાલિકાની સિટી બસ સેવા અને બીઆરટીએસ બસ સેવાએ લોકોને સુવિધા આપવાનો હેતુ કરતા ભ્રષ્ટાચાર કરવા માટે વધારે સરળ વિભાગ હતો. અલગ અલગ કોન્ટ્રાક્ટરો સાથે સીધી લિંક ધરાવતા અધિકારીઓ સુરત મહાનગરપાલિકાને વર્ષે કરોડો રૂપિયાનું નુકસાન કરાવતા હતા. નિયત કરેલા કિલોમીટર સુધી બસ ન દોડાવી, બસમાં બેસેલા મુસાફરોને ટિકિટ ન આપવી, આ બાબતે વારંવાર વિપક્ષ દ્વારા પુરાવા સાથે રજૂઆત કરવા બાદ પણ ક્યારેક પગલાં લેવાતા ન હતા. કોન્ટ્રાક્ટર પાસેથી રૂપિયાની કટકી કરી લેતા અધિકારીઓ ચૂપચાપ તમાશો જોયા રાખતા હતા. આ વખતે કતારગામ વિસ્તારમાં થયેલા અકસ્માતની નોંધ ગાંધીનગર સુધી લેવાઈ હતી. આખરે વર્ષોથી સિટીલિંકનો ચાર્જ કમલેશ નાયક પાસે હતો, તે ચાર્જ છીનવી લેવાયો છે. જ્યારે સિટીલિંકનો ચાર્જ હવે ડોક્ટર રાજેન્દ્ર એમ પટેલને સોંપાયો છે, જ્યારે એડમિનિસ્ટ્રેટિવ ઓફિસર તરીકે પીઆર પ્રસાદને ચાર્જ મળ્યો છે. Bureau report, S twenty four news, Surat.